જામિયા ઉલુમુલ કુરાન ટ્રસ્ટ જંબુસર સંચાલિત જામિયા પ્રાથમિક શાળા જંબુસરમાં સ્પોર્ટ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્થાના વિશાળ મેદાનમાં નિશ્ચિત આયોજન મુજબ સ્પોર્ટ ડેમાં વિવિધ રમતો રમાડવામાં આવી હતી, જેવી કે કબડ્ડી, લીંબુ ચમચી, 100 મીટર દોડ, 200 મીટર દોડ, લાંબી કૂદ, સંગીત ખુરશી, ક્રિકેટ વગેરે જેવી 20 જેટલી રમતોમાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ રમતગમત દિવસના સ્પોર્ટ ડે ઉદ્ઘાટન જામિયા શૈક્ષણિક સંકુલના એડમિનિસ્ટ્રેટર બશીરભાઈ સાહેબે કર્યું હતું. આ પ્રસંગે જામિયા પ્રાથમિક શાળાના આચાર્ય રફીકભાઈ મૌલાના, મદની મેમોરિયલ હાઈસ્કૂલના ઇન્ચાર્જ આચાર્ય સારોદી યાકુબ તથા જામિયા ઇંગ્લિશ મીડિયમના આચાર્ય જનાબ અનવરભાઈ ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈ બહેનો અને કર્મચારીગણ હાજર રહ્યા હતા. વિદ્યાર્થીઓમાં રમતગમત દ્વારા ખેલદિલીની તથા આત્મવિશ્વાસની અને શિસ્તની ભાવના કેળવાય તથા તેઓમાં રહેલી વ્યક્તિગત સુષુપ્ત શક્તિઓને બહાર લાવે તેવી વેગ વેત બનાવવા માટે સ્પોર્ટ ડેનું આયોજન કર્યું હતું. એટલું જ નહીં, શિક્ષકો અને વિદ્યાર્થીઓમાં ટીમવર્કની ભાવનાને ઉજાગર કરવા હેતુસર આ સ્પોર્ટ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું.
અસ્સલામુ અલૈકુમ. જામિયા ઉલુમુલ કુરાન ટ્રસ્ટ જંબુસર સંચાલિત જામિયા પ્રાથમિક શાળા જંબુસરમાં સ્પોર્ટ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્થાના વિશાળ મેદાનમાં નિશ્ચિત આયોજન મુજબ સ્પોર્ટ ડેમાં વિવિધ રમતો રમાડવામાં આવી હતી, જેવી કે કબડ્ડી, કોથળા દોડ, લીંબુ ચમચી, સંગીત ખુરશી, 100 મીટર દોડ, 200 મીટર દોડ, ફુગ્ગા ફોડ, કબડ્ડી, ક્રિકેટ જેવી 20 રમતોમાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ રમતગમત દિવસનું સ્પોર્ટ ડેનું ઉદ્ઘાટન જામિયા શૈક્ષણિક સંકુલના એડમિનિસ્ટ્રેટર બશીર સાહેબે કર્યું હતું. આ પ્રસંગે જામિયા ઇંગ્લિશ મીડિયમના આચાર્ય જનાબ અનવર સાહેબ, મૌલાના મદની મેમોરિયલ હાઈસ્કૂલના ઇન્ચાર્જ આચાર્ય સારદી યાકુબ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, ભાઈઓ, બહેનો અને કર્મચારીગણ હાજર રહ્યા હતા. વિદ્યાર્થીઓમાં રમતગમત દ્વારા ખેલદિલીની, આત્મવિશ્વાસ અને શિસ્તની ભાવના કેળવાય તથા તેઓમાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર આવે તેની વેગવેત બનાવવા માટે સ્પોર્ટ ડેનું આયોજન કર્યું હતું. એટલું જ નહીં, શિક્ષકો અને વિદ્યાર્થીઓમાં ટીમવર્કની ભાવનાને ઉજાગર કરવામાં હેતુસર આ સ્પોર્ટ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું.